હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાડા દસ. ચા પાણી કરી લીધા છે અને હવે છે ને હું મંદિર સાફ કરું છું. ગાઈઝ, હવે હું અહીંયા મંદિરની સાફ સફાઈ કરું છું. તો અહીંયા કપડાં મશીનમાં ધોવાઈ ધોવાઈ ગયા છે, હવે આના કાઢવા પડશે, પછી સુકાવાના છે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં. મેં સાફ કરી દીધું છે અને મમ્મી પપ્પા આવી ગયા છે બજારમાંથી, બધું લેવા ગયા હતા. આ આ શાના માટે
આ પર રાખવા આપી એને.
એને આપ્યું?
એકસો સિત્તેર લીધા એટલે.
હમ સારું.
સારું.
પછી આ આ ઉપર મૂકવાનો, બીજા વાસણ નહીં મૂકવાના ખોટું.
નિશા, આ વાસણ ધોવાનું લિક્વિડ બંધ થોડું જ નાખવાનું.
New clean
powder,
washing મશીનનો પાવડર.
હમ
લિક્વિડ,
ફ્લોર પોતા પોછા માટે, પોતા
ઓહો હો,
આ લીક મશીનનું લિક્વિડ.
માટે
આ એ મશીનમાં નાખાય.
એ મશીનનો પાવડર, મશીન ગમે એ ધો, કપડ બહાર ધોવો
અચ્છા, આ લિક્વિડ હે, આ પાવડર હે.
વોશરૂમ.
હમ
એ વોશરૂમ ક્લીનર.
આ તારું.
આ એલોવેરા તારા માટે. એ જો એમ શું લખેલું છે?
ફેસ, બોડી, હેર,
ફેસમાં ફેસે લગાવાય, બોડી લગાવાય, માથામાં લગાવાય.
બોડી અને હેર. ઓહો,
આ ફેશિયલ તારા માટે એલોવેરાનું
માથા પછી કે મારા માટે મૂક્યો કીધું નિશાનો.
ચાલુ કરતા તું એલોવેરાનું તો હું બીજું ઘણું છે ના લાવે એલોવેરા જ નથી.
નિશા, આ
આ સારું કરી લો.
ચાલુ છે,
ચાલુ,
મસ્ત એલોવેરા નું આવે ને,
બરાબર. હા, એલોવેરા
આખા શરીરને બોડી પર લગાવાય.
બધે લગાવાય.
આમ લાવજે.
આ ફેસ ઉપર લગાવાય, હેર ઉપર ને બોડી ઉપર લગાવાય.
એવું હોય તો એમ જ રાખવાનું.
તો ગાઈઝ, હવે હું ફ્રીજ સાફ કરું છું.
હા, એટલે થોડી બધું કરા.
સાડા અગિયાર થઈ ગયા છે.
હા, તો મેલ દે.
તો ગાઈઝ, ચકલી ફિટ કરવા વાળે ચકલી ચકલી બે ત્રણ દિવસથી હેરાન કરતી હતી. થઈ ગઈ મમ્મી હવે રેડી? હવે નહીં ટપકતી? તો ગાઈઝ, આ બે ત્રણ દિવસથી ચકલી બહુ ટપક ટપક કરતી હતી, તો એ ઠીક કરાવી દીધી છે અને આ ફ્રીજ બી મસ્ત સાફ થઈ ગયું. હવે મમ્મી, હું હે ને જે પેલું મેં હા મેં જે પ્લેટને એ બધું લુખી દીધું હે ધોઈ, હવે એ ગોઠવી દો ને પછી આ મૂકી દો.
ગોઠવી દે, બધું ગોઠવી દે. હવે ફેંકી દેવો ને, તારાનું બધું ફેંકી દીધું.
આ બધું કશું રાખવાનું નહીં અંદર. મારે ભૂખ લાગી હે. શું બનાવ્યું હે?
ખાઈ લો બધું બટાકા શાક.
મને તો માથું ચડ્યું હે,
હા, બે ગયા એમ કરો, ખાઈ લો, ખાઈને કરો, ખાઈને કરો.
જબરજસ્ત માથું દુખે હે. ના ના, હવે હું બધું આ મસ્ત ફ્રીજ સાફ કરીને જ પછી. તો ગાઈઝ, અહીંયા બનાવ્યું છે ડુંગળી બટાકાનું શાક ને રોટલી બનાવે છે મમ્મી. વાગવામાં આવ્યા છે મમ્મી સાડા બાર થયા, સાડા બાર થયા, ખબર જ નહીં. જમવાનું તો જમી લીધું છે. વાગવામાં આવ્યા છે ત્રણ. હવે કામ વામ પત્યું અને અહીંયા મમ્મી શું કવર ચડાવવાનું હોય ને એટલે કવરના. હમ ત્રણ વાગ્યા મમ્મી. હમ તો માથું નહીં ઉતરતું, ખબર નહીં. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાડા સાત અને અહીંયા મમ્મીએ ખીચડી મૂકી છે અને આજે બનશે આલુ પરોઠા અને ટામેટાની ચટણી. તો હવે હું દીવા કરું મમ્મી? દીવા કરી દઉં. ઓકે, તો ચલો, ભાઈ આવ્યો નથી અને હવે આપણે માતાજીના દીવા કરી લઈએ. માતાજીના દીવા થઈ ગયા, મમ્મી દર્શન કરે છે અને ભાઈ આવી ગયો છે, એ નાવા બેઠો છે અને હું અહીંયા દૂધ ગરમ કરું છું. તો હવે દૂધ ગરમ કરીને ભાઈ આવે એટલે નહીં નહીંને તો પછી જમવા બેસી જઈએ. જમવાનું જમી લીધું, કામ વામ કરીને તો બસ આવી ગયા અને અહીંયા મમ્મી કરે છે ઇસ્ત્રી. ગાઈઝ, અહીંયા મમ્મી ઇસ્ત્રી વિસ્ત્રી કરે છે અને વાગવામાં આવ્યા છે દસ વાગવા આવ્યા. રોજ થાય
બસ હવે.
તો બનાવી દેવો. તો ચલો guys, good night.
Good night, જય માતાજી.
Good night પપ્પા.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ. નાખ્યો તો એક જ. તો ગાઈઝ, અમારા વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.